નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર પચીસના વર્ષની આખરી ઘડીઓ અને બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થવાની પણ ક્ષણો ગણાઈ રહી છે ત્યારે હર કોઈ વ્યક્તિ, હર કોઈ સંગઠન અને હર કોઈ રાજકીય પક્ષ લેખાજોખા કરશે કે બે હજાર પચીસમાં આપણે શું મેળવ્યું અને શું ગુમાવ્યું અને બે હજાર છવ્વીસનો ટાર્ગેટ શું રાખવો છે, અને તો જ એ જીવનમાં એક એક પોતાના કાર્યકાળ કાર્યકાળ દરમિયાન તેઓ પ્રગતિ કરી શકે. ભારતીય જનતા પાર્ટીએ અકલ્પ્ય વિજય વિધાનસભાની ચૂંટણીમાં મેળવ્યા પછી એની બેઠકો એકસો બાસઠ સુધી પહોંચી ગઈ અને કોંગ્રેસ અને બીજા પક્ષોનું ક્યાંય દૂર દૂર સુધી ઠેકાણું ના પડે એટલી એમનો બહુમતી સાથે તેઓ સત્તા ઉપર છે. નવા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ બનીને જગદીશભાઈ વિશ્વકર્મા આવ્યા છે. તેમની નવી ટીમ અસ્તિત્વમાં આવી ગઈ છે. હજુ પેટા ટીમો જે બનતી જવાની છે, આખું જે માળખું તૈયાર થવાનું છે, આવનારા સમયમાં ગોઠવાશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સ્વૈચ્છિક સંસ્થાઓ, મ્યુનિસિપલ કોર્પોરેશન, આ બધાના ચૂંટણીઓના ભણકારા જે વાગી રહ્યા છે ત્યારે ખાસ કરીને મહાકોર્ મહાનગરપાલિકાઓના ઇલેક્શન સૌથી વધુ ધ્યાન ખેંચે તેમ છે. ત્યારે શું કરવામાં આવશે? ભારતીય જનતા પાર્ટી શું કરશે, કોંગ્રેસ શું કરશે, લેખાજોખા સાંભળવા પડશે. અને આ ચર્ચામાં આપણી સાથે ભાગ લઈ રહ્યા છે શૈલેષભાઈ પરમાર, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા અને પ્રવક્તા આપણી સાથે જોડાયા છે, અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા હેમાંગભાઈ વસાવડા, ડોક્ટર હેમાંગભાઈ વસાવડા પણ આપણી સાથે જોડાયા છે. બંને મહાનુભાવોનું સ્વાગત કરું છું વીઆરલાઈવના આ પાવર પ્લે કાર્યક્રમમાં. સૌથી પહેલા શૈલેષભાઈ, વિસામો લઈને બેસી જવું, પલાઠી વાળીને બેસી જવું એ કોઈપણ રાજકીય પક્ષને અત્યારમાં પરવડે નહીં. સમય પલટાતા વાર નથી લાગતી. એ સંજોગોમાં આવનારા સમયમાં મહાનગરપાલિકાનું ઇલેક્શન જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે બે હજાર છવ્વીસમાં આ વખતે શૈલેષભાઈ, ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ કયો હશે અને સંગઠનને વધારે મજબૂત બનાવવા માટેનું શું કરવું જોઈએ, શું કરવું ઘટે, એ અંગે આપનું શું પોતાનું માનવું છે, તમારી શું લાગણીઓ છે આ બાબતમાં?
જો પેલા તો નવું વર્ષ આવી રહ્યું છે અને ગયા વર્ષે પણ ભારતીય જનતા આપે પણ ઘણી વાત કરી, એ એ પ્રમાણે બેનમૂન કામગીરી અમારી તો કરી છે, પણ વર્ષ કે જૂનું વર્ષ હોતું નથી, એટલા માટે કે અમારી પાર્ટી તો ચલિત પાર્ટી છે, જીવંત પાર્ટી છે, સતત કામ કરે છે, ચરે વેતી ચરે વેતી. અમારો કાર્યકર્તા કે અમારી પાર્ટી ક્યારેય ચૂંટણી આવે અને બિલાડીના ટોપની જેમ ઉગી નીકળે એ પ્રકારની પાર્ટી જ નથી ને એ પ્રકારના અમારા કાર્યકર્તા પણ નથી ને એ પ્રકારની અમારી પંચ નિષ્ઠા પણ નથી. અમે તો ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર સ્થાન કેમ અપાવાય એ દિશામાં ચાલીએ છીએ. એમ છતાં પણ આપે કહ્યું એમ ગુજરાતમાં પણ એટલી કામગીરી થઈ છે. કેન્દ્રમાં જોવા જઈએ તો અઠ્યાવીસ જેટલા રાજ્યોએ નરેન્દ્રભાઈ મોદીને લાલ જાજમ પાથરી અને આવકાર્યા છે ને એનો સર્વોચ્ચ સન્માન પણ આપ્યું છે. સાથે ઓપરેશન સિંદૂર એ એને પણ યાદ કરવું પડે ત્યારે જે પ્રકારે કેન્દ્ર સરકાર અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂરની કામગીરી થઈ છે અને જે આપણા પાડોશી દેશ છે એને ઝડપાતોડ જવાબ આપવામાં પણ આપણે ક્યાંય કચાશ નથી રાખી. કેન્દ્ર સરકારના ખૂબ જાજા કામ.
ગુજરાત પ્રદેશ ભાજપ ગુજરાત પ્રદેશ ભાજપના સંકલ્પો આ નવા વર્ષમાં કયા હોઈ શકે?
હા, એટલે ગુજરાત ગુજરાત પ્રદેશ ભાજપની વાત ઉપર જ આવું છું હું. પેલા નરેન્દ્રભાઈની કામગીરી, જેપી નડ્ડાની કામગીરી, નવા પ્રમુખની કામગીરી. હવે જે પ્રકારે જગદીશભાઈ વિશ્વકર્મા એ આવ્યા ને આ વર્ષ આખું, આમ તો જો કે હજુ તો આ વર્ષ થોડુંક ગયું હતું તો આજ આવ્યા છે. અને સી આર પાટીલજી એમણે પણ આ વર્ષ દરમિયાન ખૂબ કામગીરી કરી અને જે ચૂંટણીઓની જીત અપાવી એ જીત પણ સી આર પાટીલજીના નેતૃત્વમાં જ આવી છે ને એકસો છપ્પન જેટલી સીટો અમે લાવ્યા છીએ, બધી જ સંસદની સીટો પણ લાવ્યા છીએ. સાથે સાથે જિલ્લા પંચાયત, કોર્પોરેશન અને નગરપાલિકાઓ એમાં પણ અમે જ્વલંત વિજય મેળવ્યો છે. સાથે અમારું સંગઠન તો જગદીશભાઈ વિશ્વકર્મા જે પ્રકારે આવ્યા અને હજુ તો એમનું નીચેની જે ઓફિસ બેરર થી લઈ અને સંગઠનના પદાધિકારીઓ નતા થયા એ એ પેલા જ એમણે કામ કરવાની કામ કરવાનું ચાલુ કરી દીધું હતું. ને સૌથી મોટો નિર્ણય એમણે એ કર્યો હતો કે ભાઈ પૂછપગુચ્છ ને સાલ ને એ પેલું ખૂમચો ને એ ના કરવું, કાંઈ કોઈ ખર્ચો ને એ ના કરવું, પણ બુકો બુક થી સન્માન કરવું. એટલે જે તે જિલ્લામાં અમે સાથે હતા પ્રવાસમાં કે એટલી એટલી એક બુકો કાર્યાલયમાં ભેગી થઈ ગઈ. એ બુકો જે છે એ વાંચવા જેવી બુકો હોય એ લાઇબ્રેરીમાં રાખો અને જે ચોપડાઓ જે આપ્યા છે એ મધ્યમ અને જે જરૂરિયાતમંદ જે બાળકો છે એને આપવા. એટલે આ કામગીરી પણ એની હતી. એ એ પછી અમારા સંગઠનના ઉપપ્રમુખો પણ આ વર્ષમાં જ જાહેર થયા છે. હજુ આવતું વર્ષ તો આ બાર વાગ્યા પછીથી ચાલુ થાય. એટલે આ વર્ષે આટલી કામગીરી કરી છે અમારું સંગઠનના ઉપપ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષ, યુવા મોરચો, મહિલા મોરચો અને કિસાન મોરચો અને તમામ મોરચાઓ જાહેર થઈ ગયા છે. સાથે સાથે આવતા દિવસોમાં
મહાનગરપાલિકાની મહાનગરપાલિકાની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી આ પડકારને કઈ રીતે પહોંચી વળશે? નવી મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવી છે, મહેસાણા હોય, આણંદ હોય, મોરબી હોય, આ બધી જે નવી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી છે તેમાં એ પડકારને ભારતીય જનતા પાર્ટી સુપીરે કેવી રીતે પાર પાડશે?
પદ્મકાંતભાઈ, આપ પણ જોતા આવ્યા છો અને તમે પણ આંકલન ખૂબ કર્યું છે કે જ્યારે પણ કોઈ પણ ચૂંટણીઓ હોય ત્યારે અમારું માઇક્રો મેનેજમેન્ટ, કેડર બેઝ સંગઠન અને સતત ચિંતન મનન પ્રવાસ અને બેઠકો અને ખાટલા બેઠકો સુધી અમારા કાર્યકર્તા જતા. અમારા કાર્યકર્તાને માનો કે પદથી મહત્વ નથી, એના કામ કયું છે, કામ કરવાનું જવાબદારી હોય છે. અમારે જવાબદારી જેને જેને મળે છે એ એ કામ કરતા હોય છે. અને હમણાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ નવી જે બની છે એની પણ ચૂંટણીઓ આવવાની છે. એટલે એમાં પણ અમારું જે પાર્ટી છે એ ચયન કરશે, પાર્લામેન્ટરી બોર્ડમાં આવશે ને એ પછી અમે જે કામ કર્યા છે, કેન્દ્ર સરકારે કામ કર્યા છે, રાજ્ય સરકારે કામ કર્યા છે, એ કામનું ભાથું.
જી ડોક્ટર હેમાંગભાઈ જી, ડોક્ટર હેમાંગભાઈ પાસે પણ જઈ આવું. ડોક્ટર હેમાંગભાઈ, હજુ amitchavda કોંગ્રેસ પક્ષને લઈને આગળ વધી રહ્યા છે, ત્યાં એક પછી એક અડચણો આવતી જાય છે. કિરીટભાઈ પટેલે પાટણની અંદર એક અવાજ, એક નારાજગીનો સૂર ઉઠાવ્યો. પાટણ જિલ્લા મથક ઉપર jigneshmewaniને વિરુદ્ધ સૂત્રોચ્ચાર થાય, કોંગ્રેસના કાર્યકરો જ કરે. આ બધાની વચ્ચે, આ પડકારો હાકલા ડાકલાની વચ્ચે જ્યારે અમિતભાઈ હવે લોકોનો સંપર્ક કરવા માટે આગળ વધી રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકા, નગરપાલિકાના ચૂંટણીઓમાં એ પડકારોનો કેવી રીતે સામનો કરી શકાશે, જ્યારે હજુ દોડાયેલું વાતાવરણ પક્ષની અંદર છે, એને કેવી રીતે એને એ પડકારને પહોંચી વળાશે?
આપે બહુ સરસ અને મને એમ છે ઘણો અઘરો પ્રશ્ન પૂછ્યો મને. વાત એ છે કે બે દિવસ થોડી કિરીટભાઈ પટેલની કોઈ નિમણૂક બાબત નારાજગી, બધા મીડિયામાં એમના નિવેદનો અને લાઈવ ઇન્ટરવ્યુ આ બધું આવ્યું. ગઈકાલે બપોર પછી જ્યારે અમિતભાઈએ એમની સાથે ચર્ચા કરી, હવે એ પ્રશ્ન હાલ પૂરતો પતી ગયો છે. અમિતભાઈ પ્રમુખ થયા છે, નવા પ્રમુખ તરીકે આપણે એને જોવા પડે, ભલે રિપીટ ઇનિંગ છે, પણ વચ્ચેના ગાળા પછી હવે પાછા પ્રમુખ થયા છે ત્યારે સંગઠન ગોઠવવામાં, જનસંપર્ક કરવામાં બધે જ કોંગ્રેસ ઘણી બધી સક્રિય થઈ ગઈ છે. એ પોતે પણ જન આક્રોશ રેલીના નામે આખા ગુજરાતમાં મતદારો અને નાગરિકો સુધી જવા માંડ્યા છે, લોકોના પ્રશ્નને વાચા આપવા માંડ્યા છે. અને આવતા દિવસોમાં આપ જોશો કે તમામ જે સિનિયર આગેવાનો છે એને જિલ્લાઓ ફાળવાઈ ગયા છે. પહેલી જાન્યુઆરીથી કોંગ્રેસ પક્ષ જિલ્લા અને તાલુકા કક્ષાએ કાર્યક્રમ ચાલુ કરે છે.
કોંગ્રેસનું ઘણું આફેરા આગોતરું આયોજન છે. જે પ્રજાના પ્રશ્નો છે, જે ભ્રષ્ટાચાર છે, કિસાનોના પ્રશ્ન છે કે વળતરની જાહેરાત થયા પછી કેટલું ને કેમ વળતર મળ્યું, દેણું તો માફ જ ના થયું, તો બાકીનું વળતર કેટલું મળ્યું એ પ્રશ્ન દરેકના મગજમાં છે. એમની જ સરકાર એમના જ અધિકારીઓ ઉપર રેડ પડાવવા માંડી છે અને એને લીધે પણ લોકોમાં આ સરકારમાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે એવી વાત આવી છે. રોડ રસ્તાની હાલત અતિ દુષ્કર છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વખતે રોડ રસ્તાનો પ્રશ્ન પણ મતદાનમાં અસર પાડશે, આ વાત બની શકે છે. હું વાત કરું કોંગ્રેસની, શૈલેષભાઈ બહુ સરસ વાત કરી, ઓણે આમ કર્યું, ઓણે આમ કર્યું. અમે નવા કેલેન્ડર વર્ષ, આ કેલેન્ડર વર્ષ નવું ચાલુ થાય છે, એમાં અમે પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું નક્કી કર્યું છે. છેવાડાનો માનવી સુખી થાય, નાનો માણસ. અત્યારના શાસનમાં નાના માણસની સ્થિતિ બહુ દયનીય છે. અમારા એક ખેડૂત મિત્ર સાત બાર ને ઈ ધારામાં કઢાવવા ગયા, બાવનમું ટોકન મળ્યું એને, ચકરડું ફર્યા જ કર્યું. પહેલે દિવસે પાછા ફર્યા, બીજે દિવસે ગયા, બીજે દિવસે ના મળ્યું, એક પાનું ઉતર્યું ને પછી ના ઉતર્યું. એ પછી એક રાજકીય નેતાએ ઊભા ઉભ એને આ કઢાવી દીધા. અહીંયા ચકરડાઈ ન ફર્યા, ઈ ધારામાં કઈ પ્રશ્ન ન થયો અને બધું થઈ ગયું. એટલે નાના માણસની જે અત્યારે ગુજરાતમાં પરિસ્થિતિ છે એ ઘણી દયનીય છે, મુશ્કેલ છે. આપણે જોઈએ છીએ કે ગુંડાગીરી ખૂબ વધી ગઈ છે. આઠ બનાવ એવા બન્યા છે કે જેમાં પોલીસ ઉપર હુમલા થયા હોય અને પોલીસે ગોળી મારી હોય પગમાં, હજી પગમાં મારે છે, એકને જ છાતીમાં મારી હતી, બાકી પગમાં મારે છે. તમે વિચારો, ગુનેગારોની હિંમત એટલી થઈ જાય છે કે પોલીસ ઉપર હુમલા કરે. અને મને તો એ નથી સમજાતું કે રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે પોલીસ લઈ જતી હોય ગુનાના, પોલીસ ઓલરેડી ગુનેગાર પોલીસ કસ્ટડીમાં હોય અને તોય એની પાસે ફરી આવી જાય પોલીસ ઉપર હુમલો કરે. દારૂ અને ડ્રગ્સ એ પણ બહુ મોટો પ્રશ્ન છે. સરકાર આઈસબર્ગની ટીપ, હિમશિલાની ચોટલી પકડે છે, પણ તળિયે ખૂબ બધું ફેલાયેલું છે અને આ બધી પરિસ્થિતિમાં પ્રજા તાઈમામ છે, મોંઘવારી ને બધું.
હેમાંગભાઈ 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 મારો મૂળ પ્રશ્ન એ હતો કે કોંગ્રેસ પક્ષ સામે પડકારો હવે કયા છે? મહાનગરપાલિકા, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે, અને સાથે સાથે જે અંદરનો જે કલહ છે પક્ષની અંદર, એને કેવી રીતે દૂર કરીને એનો સામનો કરવામાં આવશે? મારો મુદ્દો આ હતો હેમાંગભાઈ.
હવે પદ્મકાંતભાઈ, કલહ તો બધા રાજકીય પક્ષમાં છે. પાર્ટી વિથ ડિફરન્સ કહેનારી પાર્ટીમાં પણ આંતર કલહ છે, છે ને છે જ. ભલે શૈલેષભાઈ એની સિસ્ટમ મુજબ ના પાડે, પણ હું તો રાજકોટ જોઈ રહ્યો છું, જિલ્લો શહેર અતિ જૂથવાદ છે. ક્યાંક એમના જ પ્રમુખ રાજીનામા આપે છે, ક્યાંક એમના ઉપપ્રમુખ રાજીનામા આપે છે, પ્રમુખ ઉપપ્રમુખ લડી પડે છે. આજે આખો સંસદ સભ્ય ધારાસભ્ય હારે બાજી પડે છે. આ બધું જે છે એ દરેક જગ્યાએ છે. પણ વાત એટલી છે કે જ્યારે તમે સ્પેસિફિક પૂછ્યું કોંગ્રેસ પક્ષ, તો કોંગ્રેસ પક્ષ ચોક્કસ આવતા દિવસોમાં ડેમેજ કંટ્રોલ જેને કહી શકાય એની આખી વિંગ બનાવી છે. આવી રીતે કોઈને ઘરની અંદર જ શબ્દ વાપરું છું, કઈ અણગમત થઈ છે, કઈ ગુસ્સો થયો છે, કઈ ગેરસમજ થઈ છે, ક્યાંય અન્યાય થયો છે, તો એ દૂર કરવા માટેની આખી કમિટી બની છે. દરેક પ્રભારીને આ કામ પણ સોંપાણું છે કે પક્ષની અંદર જે કઈ પ્રશ્ન હોય ત્યાં ને ત્યાં ચર્ચા કરીને પતાવો. એટલે કોંગ્રેસ આ ફેરા એકદમ બંધ અને ડિઝાઇનથી ચાલે છે અને આવતા દિવસોમાં એનું પરિણામ પણ દેખાશે.
શૈલેષભાઈ પાસે આવીશ કે શૈલેષભાઈ, અમદાવાદ શહેર પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્મા હતા ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ મોટી સંખ્યામાં મોટા પાયે બેઠકો જીતીને એમણે એ લાવી આપી હતી અને ભારતીય જનતા પાર્ટીએ કાઠું કાઢ્યું હતું. આ વખતે પ્રદેશ પ્રમુખ છે અને એમના માથે જવાબદારી આવે છે. જે નવી મહાનગરપાલિકાઓ બની છે, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, જુનાગઢ તો છે જ, પણ એ સિવાય નવી જે ઉમેરાઈ છે એ ત્યાં પણ તેમને પોતાનું કૌવત બતાવવાનું રહેશે. ત્યારે નવી ટીમ છે, નવો સમય છે, કેટલાક જૂના છે પરંતુ મોટાભાગના નવા છે, તો એ એ લોકોને સાથે લઈને અનુભવ ક્યાંક એમાં અનુભવી લોકોનો પણ સાથ લેવો પડશે. તો એ સંજોગોમાં કોંગ્રેસ સામે ઝીંક ઝીલવી આ વખતે સરળ નથી એવું લાગી રહ્યું છે આપને?
હા, એ કોંગ્રેસ જે છે એ ક્યાંય અત્યારે તો ગુજરાતમાં ક્યાંય દેખાતી છે નહીં, હાંસિયામાં ધકેલાઈ ગઈ છે. એની ડૂબતી નાવ છે, એની તો ચર્ચા કરીએ તો પણ અમને ફોન આવે છે કે હવે એની શું ચર્ચા કરવાની, એ પૂરી થઈ ગયેલી પાર્ટી છે, એટલે પરિવારવાદની પાર્ટી છે કોંગ્રેસે. હમણાં મારા મોટા ભાઈ હેમાંગભાઈ વાત કરતા હતા ભાજપનું, આમ ભાઈ કોંગ્રેસમાં ગઈકાલે જ આપણે તમે વાત કરીએ એ પ્રમાણે પાર્ટી કાર્યાલયને તાળા મારવાના યાર, તો વિચારધારા શું છે? પાર્ટી કાર્યાલયને તાળા મારો અને પાછા મેં મેં મારા સગા કાને સાંભળેલું, આપની આપના ટીવીના માધ્યમથી, વીઆર લાઈવના માધ્યમથી એ ક્લિપ સાંભળેલી છે કે જ્યારે કિરીટભાઈ પટેલ પાટણથી બોલતા હતા કે કાર્યકર્તાઓ કરતાઓને અન્યાય થાય એટલે આમ થાય ને પેલા ભાઈ ધારાસભ્ય jigneshmewani એના કઈ તો તમારી ચેનલ ઉપરથી એ શબ્દ બોલી ન શકાય, પણ એમના પપ્પાનું નથી ને એવું બધું બોલતા હતા. એટલે jigneshmewani ઉપર અંદરથી આક્રોશ એટલો બધો છે, બહારનો આક્રોશ તો આપણે સૌ જાણીએ જ છીએ કેટલો છે, શું છે એ, એમણે જે પ્રકારેનું વર્તન કર્યું હતું. એટલે અંદરનો પણ આક્રોશ છે, બહારનો પણ આક્રોશ છે. એમાં ઉપરથી સીધી નિમણૂકો થઈ જાય છે, કાર્યકર્તાને પૂછાતું નથી કે નાના કાર્યકર્તાને વિશ્વાસમાં નથી લેવાતા એવું કે છે, અને કાર્યકર્તાઓ શટર પાડતા હોય તો યાર કાર્યાલય મંદિર છે એ જો જરા જોવું જોઈએ. અને અમારે તો વિરોધ હોય છે, પાર્ટી ખૂબ મોટી છે, હું એવું નથી કહેતો ભારતીય જનતા પાર્ટીમાં કોઈને દુઃખ નહીં થયું હોય, પણ અમારે શું છે, મન દુઃખ હોય પણ એને હૃદયથી ભારતીય જનતા પાર્ટી જે છે એ પ્રત્યેનો ભાવ ખૂબ હોય છે. એટલે અમારે મતભેદ હોય પણ મનભેદ ક્યારેય હોતા નથી. અમારો કાર્યકર્તાને થોડુંક હોય પછી બે ચાર દી જાય અથવા તો અમારા વડીલ કાર્યકર્તા હાઈકમાન્ડમાંથી કઈ કે તો સમજી જતા. આમની જેમ હું રાજીનામું આપી દઈશ ને ધારાસભામાંથી રાજીનામું આપી દઈશ, હવે બહાર છે મેટાડોરમાં આવે એટલા વિધાનસભામાં બેસીને એની મેટાડોર ભારે કરી હોય એની લઈને વયા જાય, એ હોય હોય એમાંય પાછા આ ઘટી જાય. એટલે કોંગ્રેસ છે એ ગુજરાતમાં ક્યાંય હાંસિયામાં ધકાઈ ગયેલી હોય એટલે દેખાતી પણ નથી. દેશમાં પણ એવી પરિસ્થિતિ છે. કોંગ્રેસ હું કહું છું ને એ તકવાદી પાર્ટી પણ થઈ ગઈ છે કે જો હવે ચૂંટણી આવી એટલે ચૂંટણી આવી એટલે કોંગ્રેસ જાગશે. ચૂંટણી આવી એમ તો આમ ગુજરાતમાં ઘણી પાર્ટીઓ ચૂંટણી આવી એટલે એને ગલગલિયા થાય છે, કોંગ્રેસ સિવાયની પાર્ટીઓને પણ, કે એ ચૂંટણી આવે એટલે બધું એમ નાટક ચાલુ કરી દે. જે રીતે જિગ્નેશભાઈ મેવાણીએ નાટક કર્યું એવી જ રીતે અહીંયા બીજી પાર્ટીના લોકો પણ, દિલ્હીથી આવેલી પાર્ટીના લોકો પણ નાટક કરે છે. પણ લોકો સમજે છે કે ભૂતકાળ ભૂતકાળમાં
પણ શૈલેષભાઈ શૈલેષભાઈ ત્રીજી પાર્ટી શૈલેષભાઈ ત્રીજી પાર્ટી ગુજરાતમાં ક્યારેય ચાલી નથી અને વર્ષોની આપણે અનેક વખતની ચૂંટણીઓમાં આપણે જોયું છે, ભાજપ અને કોંગ્રેસ સિવાય ત્રીજી પાર્ટી ક્યારેય મેદાનમાં આવી નથી.
હું આપની વાત સાથે સહમત છું, ત્રીજી પાર્ટી ક્યારેય આવી નથી ને આવવાની પણ નથી. અહીંયા મુખ્ય બે પક્ષો છે અને એ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. પણ કોંગ્રેસ પણ હવે કઈ કઈ કાઠું કાઢી શકે એવું લાગતું નથી, કારણ કે એમાં ઘરમાં જ એટલું હળગે છે તો હવે બહાર ક્યાં બધું સીધું સાધું જવું. એટલે એના કાર્યકર્તાઓ ઘરમાં જ એટલું હળગે છે, એમાં ને એમાં તાપે રાખે છે અંદરો અંદર. એટલે એનો કોઈ મતલબ છે નહીં. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા માટે અમે તૈયારીઓ ચાલુ કરી દીધી છે. જે પ્રકારે ચૂંટણી પંચે અનામતથી લઈ અને જે બેઠકોની યાદી પણ જાહેર કરી દીધી છે. અમારા કાર્યકર્તાઓ કામ કરવા માંડ્યા છે. અમારા કાર્યકર્તાઓ એ પ્રકારના છે, માગણી બધા કરે ટિકિટની કે ભાઈ મારે લડવી છે, ઈચ્છા વ્યક્ત કરે, પરંતુ છેલ્લે જેને ટિકિટ મળે એમાં બધા માગવા વાળા હોય એ સાથે મળી અને એને વધાવી લેતા હોય છે. ટિકિટ તો માગવાનો અધિકાર છે, પણ શિસ્તબદ્ધ પાર્ટીના કાર્યકર્તા હોવાના કારણે અમે જેને ટિકિટ મળે એને તેડી અને એને વધાવી લેવાતા હોય છે. આખરે અમારા માટે વ્યક્તિ ગૌણ છે, વ્યક્તિ છે બડા દલ અને દલ સે બડા દેશ. એટલે અમારે વ્યક્તિ કરતા વિચારધારામાં વધારે માનીએ છીએ. પણ કોંગ્રેસમાં તો શું છે, આ અમિતભાઈ ચાવડાનો માણસ, આ શક્તિસિંહ ગોહિલના માણસ, આ મધુસૂદન મિસ્ત્રીના માણસ, આ આ ફલાણાના માણસ, આ ઠીકણા, એમાં જૂથવાદમાં જ ભરતસિંહ સોલંકીના માણસ, આ જૂથ. અને હવે નવું પાછું આવ્યું છે આ જિગ્નેશભાઈ મેવાણીના માણસ, કારણ કે એ મોટા મોટા બરાડા પડે છે એટલે એના માણસો રાખવા પડશે. પણ એના માણસોનો તો ખૂબ વિરોધ થયો છે પાટણમાં, એટલે હવે બીજે ક્યાંય ગોઠવે કે નહીં ગોઠવે એ જોવાનું રહ્યું. પણ જે પ્રકારે કીધું છે આપણે, આ દેશની કોંગ્રેસને રાહુલ ગાંધીએ ખતમ કરી દીધી, એમ રાજ્યની કોંગ્રેસને jigneshmewani ખતમ કરી દેશે એવું મને દેખાય છે.
જી ડોક્ટર
આગામી વર્ષમાં તો હાવ પૂરું કરી દેશે.
jigneshmewani આવતીકાલે કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખેસ પહેરીને આવે તો શું કરશો?
ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જે છે એ વિચારધારાને માની કેટલાય કેટલાય કેટલાય
હૃદય પલટો હૃદય પલટો ગમે ત્યારે થાય, હૃદય પલટો હૃદય પલટો ગમે ત્યારે થઈ શકે. શૈલેષભાઈ, સ્વીકારો કે ના સ્વીકારો એટલું કહી દો.
હૃદય પલટો તો અરે હૃદય પલટો તો આખી કોંગ્રેસનો એક દી થવાનો છે ને. કોંગ્રેસમાં એક વખત રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી આ ત્રણ જ વધવાના છે, બાકી તો હૃદય પલટો જ છે. એ આ પાર્ટીમાં જાય, બ પાર્ટીમાં જાય, બાકી બધાને જો ભૂતકાળમાં પણ આપણે જોયું છે જે પ્રકારે આંદોલન કરતા હતા જિગ્નેશભાઈ.
જિગ્નેશભાઈ મેવાણી jigneshmewani જો આ ડિબેટ સાંભળતા હોય તો એમને એક સંકેત મળી ગયો છે વેલકમનો, એવું લાગે છે. હું આવીશ ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા પાસે કે જિગ્નેશભાઈ મેવાણીને વિરોધ પક્ષના નેતા એટલે કોંગ્રેસ પક્ષ વિધાનસભા પક્ષના નેતા બનવું હતું, ના બનવા બની ના ના બન્યા, તુષાર ચૌધરીને બનાવી દીધા, એટલે એમને પેટમાં ખટક્યું. એમને આ વાત ખટકી છે. એમને ઘણી બધી અપેક્ષાઓ હતી, ઈચ્છાઓ હતી, એમને ઉપપ્રમુખ બનવાની પણ એમને પ્રમુખ બનવાની પણ ઈચ્છા હતી, પણ આ બધામાંથી એમને ધીરે ધીરે એમને દૂર કરવામાં આવ્યા. તો jigneshmewani એમ માને છે કે હું સક્ષમ હોવા છતાં મને બધીથી મારો કાંટો કાઢવામાં આવ્યો છે. આવું એક જિગ્નેશ મેવાણીમાં નથી, ઘણા બધા લોકોમાં છે. જો તમારી નજર સામે જ હાર્દિક પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા, તમારી નજર સામે જ અલ્પેશ ઠાકોર જતા રહ્યા, અને આવતીકાલે કદાચ બનાસકાંઠાની મહિલા સંસદ સભ્ય એ પણ કદાચ છોડીને જાય તો નવાઈ નહીં. એ સ્થિતિમાં તમે ક્યાં ક્યાં તમે રોકશો લોકોને, નેતાઓને કેવી રીતે રોકશો?
પેલા હું શૈલેષભાઈનું ધ્યાન દોર દઉં. એમણે ઓફિસના તાળા અંગે વાત કરી, કાર્યાલયને લોકની. રાજકોટ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયને પણ તાળા લાગ્યા હતા. આપ ઇતિહાસ ચેક કરી શકો છો. નજીકના ભૂતકાળમાં જ આ બનાવ બન્યા હતા. કોઈ સાંસદનું પાટિયું ઉતારી લેવામાં આવ્યું, એને બેસવાની ખુરશી આપવામાં ન આવી અને પછી તાળા લાગ્યા હતા. આ આ એક હકીકત છે. બીજું એણે એમ કીધું કે કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી. શૈલેષભાઈ, બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા પછી આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ ભારતના કોઈ પણ સંસદમાં કે પ્રજાના ભાષણમાં નરેન્દ્રભાઈ કોંગ્રેસને ભૂલી શક્યા નથી. એને સતત કોંગ્રેસ દેખાય છે. આટલા વર્ષમાં એમનું કોંગ્રેસ વગરનું, કોંગ્રેસનું નામ લીધા વગરનું એક ભાષણ તમે મને સંભળાવી દો. હવે પછીનો પ્રશ્ન એ છે કે પદ્મકાંતભાઈ, આપે જે પૂછ્યું એમ, જુઓ,
મહત્વાકાંક્ષા કાર્યકરોની, નેતાઓની.
મહત્વાકાંક્ષા ક્યારે હોય? જ્યારે કંઈક મેળવવાનું હોય ત્યારે. અત્યારે જેમ આપણે સમજીએ છીએ એમ કોંગ્રેસ પક્ષ પાસ કાર્યકરોને દેવા માટે કશું જ નથી.
પણ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા બનવાની તૈયારી એટલે કરી દીધી હતી jigneshmewaniએ મનોમન, પરંતુ તુષાર ચૌધરીનું નામ જાહેર થયું.
કોઈને મેયર બનાવી
એમને તો પ્રમુખ પણ બનવું હતું કોંગ્રેસ પક્ષના, પણ બનવા ના દેવાયા. આ બધો રોષ, આક્રોશ એમના મનમાં છે. એમને કેવી રીતે સમજાવશો?
મને તો એ નવાઈ લાગે છે કે એને મનોમન નક્કી કર્યું તો મનમાં આક્રોશ છે, એમને ક્યાંય આવું નિવેદન કર્યું?
જી, જાહેરમાં નિવેદન ના કરે, એ જાહેરમાં નિવેદન ના કરે, પરંતુ અંગત અંગત એ તો શું છે ઘણી વખત એટલા માટે Hemangbhai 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 between the lines between the lines રાજકારણમાં રાજ
જ્યારે એ પોતે જ નથી કોઈ પણ જાતનું બોલ્યા તો આપણને ખબર કેમ પડે પદ્મકાંતભાઈ? તો how we can come to know? આપણને ખબર કેમ પડી કે એ મનોમનમાં શું વિચારે છે? શૈલેષભાઈ, મારે માટે મનોમનમાં શું વિચારે છે એ કેમ ખબર પડે?
રાજકારણમાં કદી સપ્તપદીના રાજકારણમાં કદી સપ્તપદીના ફેરા ના હોય, તેમાં લિવ ઇન રિલેશનશીપ હોય. તે બિટવીન the lines જ્યારે બોલવામાં આવતું હોય ત્યારે એ વાતે પકડી લેતા શીખવું પડે. અને jigneshmewani બિટવીન the lines ઘણી વખત બોલ્યા છે, ઘણી બધી બાબતો બોલ્યા છે અને આક્રોશ સાથે બોલ્યા છે, અને એક મિત્ર હોવાના નાતે ઘણા બધા મિત્રો આગળ બોલ્યા પણ છે, ભલે જાહેરમાં મંચ ઉપર ના બોલ્યા હોય, પણ આંખો મીચી દેવાથી પ્રશ્ન પતી જવાનો છે. હેમાંગભાઈ, તમે એને ગંભીરતાથી લેવો પડશે કે નહીં?
નહીં, ગંભીરતાથી કોઈ પણ પ્રશ્ન લેવાનો હોય તો એ હાઈકમાન્ડે લેવા. ટીવી ચેનલ ઉપર મારા જેવા નાના પ્રવક્તાએ કે નાના નેતાએ લેવાનો થતો નહીં પ્રશ્ન. મારા ખ્યાલ મુજબ jigneshmewaniને જે માન મળે છે પક્ષમાં અને કાર્યકરો જે દિલથી એમને માન આપે છે, એ સંજોગોમાં મને એવું નથી લાગતું કે એમને કોઈ ભયંકર અસંતોષ થઈ ગયો અને એની લાઈન કાપવાની થઈ ગયો, કારણ કે આવો તો બનતો હોય.
અને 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 હેમાંગભાઈ, અને અને છતાં પણ આ કોંગ્રેસે કોંગ્રેસે આટલું બધું આપ્યા છતાં પણ જો અસંતોષ હોય તો એમને કોંગ્રેસ છોડી દેવી જોઈએ, એમ કેવું છે આપનું?
નીતિનભાઈ ચીફ મિનિસ્ટર થવું હતું, પેંડાઈ વેચી દીધા હતા. નહીં, મેં એવું બિલકુલ નથી ભાઈ, મેં એટલું જ કીધું છે કે નહીં, આપણા હજારો દર્શકો છે એ પણ એમની રીતે મારા વાક્યનું અર્થઘટન કરી શકે છે.
ના ના, અર્થઘટન, બિટવીન ધ લાઇન્સની વાત, between the lines between the લાઇન્સની વાત કરું.
હું એટલું જ કહું છું કે એમને ક્યાંય કોરાણે મૂકવામાં આવ્યા નથી.
ડોક્ટર doctor ડોક્ટર ડોક્ટર હેમાંગ વસાવડાને ગુસ્સે કરવા બહુ અઘરી વાત હોય છે અને હું એ પ્રયત્ન કરતો હતો કે તમે ગુસ્સે થાઓ, પરંતુ તમે સોફિસ્ટિકેટેડ લેંગ્વેજમાં તમે આખી વાતે વાળી લીધી છે.
મનને મનની તમે વાત કરી તો નીતિન
ધન્યવાદ. અહીં આ ચર્ચા એટલે એટલું જ છે કે બે હજાર છવ્વીસમાં ભાજપ અને કોંગ્રેસ સામે નવા પડકારો આવી રહ્યા છે અને બંને પોતપોતાની રીતે તૈયારીઓ કરી રહ્યા છે. આવનારો જંગ એ મુખ્ય રાજકીય પક્ષો તરીકે ભાજપ અને કોંગ્રેસ પક્ષ વચ્ચે થશે એવું દેખાઈ રહ્યું છે. ત્રીજા પક્ષ માટે સ્થાન ગુજરાતમાં ફરી વખત મળશે કે કેમ, લોકો શંકા રાખે છે અને પોતાની આશા અને આકાંક્ષાઓ ક્યાં ક્યાં પૂરી થશે એ પ્રજા સારી રીતે જાણે છે. બે હજાર છવ્વીસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ બંને બંને પ્રવક્તાઓને, બંને પક્ષના પ્રવક્તાઓને, ને એ સાથે જ એ ચર્ચાનું સમાપન કરીએ છીએ. આ હતી આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. ફરી મળીશું નવા વિષય સાથે પાવર પ્લે કાર્યક્રમમાં.